ગોધરાની સબ જેલમાં વિશ્વ આદિવાસી દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જેલમાં પહેલી વખત બંદીવાન કેદીઓને આદિવાસી નૃત્ય ટીમલીના તાલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની તક મળતા બંદીવાનો ઝૂમી ઉઠ્યા હતા. સબ જેલમાં પ્રથમવાર આ વિશ્વ આદિવાસી દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી માટે 20 દિવસ પૂર્વે અનુભવી આદિવાસી નૃત્ય ટ્રેનર દ્વારા આદિવાસી નૃત્યની તૈયારી જેલમાં જ કરવામાં આવી હતી. હત્યા સહિત અલગ અલગ ગુનાઓમાં સબજેલમાં બંધ કાચા કામના કેદી તરીકે સજા કાપી રહેલા 20 જેટલા યુવાનોએ આદિવાસી વેશભૂષા ધારણ કરી ટીમલીના તાલે નૃત્ય કરી વિશ્વ આદિવાસી દિવસ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ગોધરા સબજેલ પ્રશાસન દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈને કોઈપણ પ્રકારની કચાશ બાકી રાખવામાં આવી ન હતી. આદિવાસી વેશભૂષા સહિતની તમામ વ્યવસ્થા જેલ પ્રશાસન દ્વારા પૂરી પાડવામાં આવતા બંદીવાનોએ જેલર સહિત તંત્ર પ્રત્યે ખુશી વ્યક્ત કરી હતી અને પરિવારથી દૂર હોવા છતાં તેઓ આજના દિવસની ઉજવણીના સહભાગી બનતા તમામ આદિવાસી બંદીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા.